આજે કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે પહોંચ્યા છે. આણંદ ખાતે આજે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના ગુજરાતના તમામ નેતાઓ હાજરી આપી રહ્યા છે. આ ખૂબ જ મહત્વપૂર્ણ આ આજે રાહુલ ગાંધીની મુલાકાત માનવામાં આવી રહી છે. બે હજાર સત્યાવીસને ધ્યાનમાં રાખીને આ પ્રકારે ગુજરાતની મુલાકાતના પ્રવાસો જે રીતે રાહુલ ગાંધીના વધ્યા છે, ત્યારે આ વખતે ખૂબ જ રસપ્રદ અને રોમાંચક ચૂંટણી રહેવાની છે. ત્યારે આ મામલે શિબિરમાં આવેલા જે કોંગ્રેસના નેતાઓ છે તેઓ શું કરી રહ્યા છે, શું ચિંતન આગામી દિવસોમાં ગુજરાતમાં થવા જઈ રહ્યું છે કોંગ્રેસનું, તે સાંભળી લો.
આવવાના છે અને પોતે જ આ રીતે ચર્ચા કરવાની, જેનાથી સંગઠન મજબૂત પણ બને. અને હવે તો એક નવી પહેલ પણ ચાલુ થઈ છે કે પેલા શહેરોમાં પ્રમુખ હતા કે શહેર પ્રમુખ હોય છે, પણ હવે ગામે ગામ ગામે ગામ પ્રમુખો પણ નિમણૂક કરવાનો આદેશ આપી દીધો છે. તેથી હવે ગામે ગામ પ્રમુખ હશે અને કારોબારી ટીમ પણ હશે ગામની. ત્યાં ભલે છેવાનું છેલ્લું ગામ હોય ત્યાં પાંચસોનું મતદાન હોય કે હજારની વસ્તી હોય, ત્યાં ત્યાંના એ ગામના પ્રમુખ હશે અને એની કારોબારી ટીમ અને ટીમ હશે અને જનરલ ટીમ હશે, જેનાથી બૂથે બૂથ સુધી કોંગ્રેસી કાર્યકર જોવા મળે અને બૂથ પ્રમુખ પણ તમે જોઈ શકો અને જેનાથી બૂથ બૂથ સુધી કામ થઈ શકે, જેનાથી જે બૂથ સુધી કોંગ્રેસ પાર્ટી પહોંચી શકે અને તો જ સંગઠન મજબૂત થાય અને સંગઠન મજબૂત થાય તો જ સરકાર બની શકે. અને બે હજાર સત્યાવીસમાં સરકાર સો ટકા આ જ પદ્ધતિમાં રાહુલજી જે પ્રમાણે કામ કરી રહ્યા છે તો સો ટકા બે હજાર સત્યાવીસ. હું કોંગ્રેસ પાર્ટીમાં બાવીસ વર્ષની ઉંમરેથી છું. આજે ત્રેવીસ વર્ષ મારે કોંગ્રેસ પાર્ટીમાં જોયા છે. મેં ક્યારેય સરકાર નથી જોઈ, પણ આટલા સમય ત્રેવીસ વર્ષના કાળમાં ઉપર નીચે ચડાવો મેં જોયા છે. પણ એક રાહુલજી છે, અહીંયા ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતથી લઈને કેન્દ્ર સુધી સરકાર બનાવી છે. નરેન્દ્ર મોદી ગુજરાતથી સીએમથી લઈ અને વડાપ્રધાન સુધી બન્યા છે. પણ આ વખતે જે રાહુલજીએ જે આ જિલ્લા પ્રમુખો ડાયરેક્ટ કેન્દ્રમાંથી બનાવવા અને એઆઈસીસીમાંથી ડાયરેક્ટ ટોપ ટીમ છે, જે ટોપ ટીમ તેમને મોકલવી, એ એ એનું રિપોર્ટિંગ કરે ત્યાં અને રિપોર્ટિંગ કરીને એ જે જિલ્લા પ્રમુખો બનાવ્યા છે અને મહાનગરપાલિકાના શહેર પ્રમુખો બનાવ્યા છે, એ સિવાય પણ તાત્કાલિક ધોરણે પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે, વિરોધ પક્ષના નેતા નવા બનાવ્યા છે અને એના કારણે આ પહેલી શિબિર યોજેલી છે. એટલે રાહુલજી હવે એક એક નાનામાં નાના કાર્યકર સુધી એમની વાત પહોંચી શકે. એમની
હજાર સત્યાવીસમાં કોંગ્રેસે વિધાનસભા ચૂંટણી જીતવાની છે.
દેખો, આ ગુજરાતની આમ જનતા હંમેશા કોકના કોક એવા કરતૂત થાય ત્યારે એના મનમાં કંઈક પેસી જાય છે કે કોને મત આપવો તે. સારા દિવસો હોવા છતાં પણ ઘણી વખત મત નથી મળતા. બે હજાર બારમાં માર ખાધો, બે હજાર સત્તરમાં કોંગ્રેસ સારો દેખાવ કર્યો, બે હજાર બાવીસમાં બિલકુલ ઓછો દેખાવ થયો અને બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસને ખાસ કરીને યુવાનો થકી ઉત્સાહ છે કે આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કોંગ્રેસમાં સારો એવો મિક્સ યુવા અને વડીલનો મિક્સ કરીને શાસન મેળવવાનો પ્રયત્ન થશે. આમે લાંબો સમય થયો ગુજરાતમાં ભાજપના શાસનને કારણે, એટલે લોકો એ આવી ગયા છે એમ કહીએ તો ખોટું નહીં.
સુખરામભાઈ, આદિવાસી વિસ્તારોની સમસ્યાઓ છે, આમ આદમી પાર્ટી.
કામ કરતો નથી અને એની પાછળ લાગ્યું છે હવે આપ પાર્ટી, એ પણ પોલા વચનો આપે છે, કામ કરનાર નથી, ગુજરાતમાં એની કોઈ શક્યતા નથી. ત્યારે આદિવાસીઓ પોતે સમજી ગયા છે કે ઉદ્ધાર ક્યાં થશે અમારો. એમ અમારા વડીલો એવું કહેતા કે ઇન્દિરા કોંગ્રેસ હતી તે વખતે અમને જમીનો મળી, ઘર મળ્યા, ખેતરો મળ્યા, એટલે હવે એમ કે કોંગ્રેસ તરફ વળીએ એવી ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે. યુદ્ધ કરીને આ ભાજપના શાસનમાં જે ગેરરીતિઓ થઈ છે મોટા ભાગે મનરેગામાં, એ સિવાય બીજી યોજનાઓ પણ થતી હશે, તેને ઉજાગર કરવા માટે હવે તો યુવાનો જાગી ગયા છે કે ક્યાં શું થઈ રહ્યું છે. તે ખાસ કરીને છોટાઉદેપુરમાં થયેલ ટ્રાઇબલ સબપ્લાનનું કૌભાંડ બચુભાઈ ખાબડે જ કરાવ્યું હતું, ના લગભગ એ જ કરાવ્યું હતું, અને પછી અમારા ભીખુસિંહ પરમારે પણ કંઈક કરાવ્યું હતું. મનરેગામાં દાહોદમાં અને મહીસાગર નર્મદામાં જે થયું એનાથી સામાન્ય જનતા જે લાભાર્થી છે, લાભાર્થીને ખબર પડી છે કે મારા નામનું જોબ કાર્ડ બન્યું છે અને જોબ કાર્ડ બન્યા પછી મારા નામના પૈસા ઉપડી ગયા છે અને આ કૌભાંડ ઠેર ઠેર થયું છે. એટલે લાભાર્થીને સુધી જગાડવા માટેનો પ્રયત્ન કરશું કે તમારા નામ પર પૈસા સરકારે આટલા ખાઈ ગઈ છે અને આ નેતા પુત્ર થઈ ગયા છે, ત્યારે એ જગાડવાનું કામ હવે યુવાનો અને અમે બધા કાર્યક્રમ ભેગા થઈને કરશું.
બે હજાર સત્તરમાં કોંગ્રેસ ફરી પાછી સિત્તોતેરથી વધારે સીટ લાવીને જોડાઈ હતી. બે હજાર અત્યારે બે હજાર બાવીસની વાત કરીએ તો હા, કોંગ્રેસની સીટ ઓછી આવી છે. એનો મતલબ એવું નથી કે કોંગ્રેસ કશે નથી. અત્યારે પણ સૃજન અભિયાનમાં, નવા સંગઠન સૃજન અભિયાનમાં નવા પ્રમુખોની નિમણૂક આપી, ચાલીસ જેટલા પ્રમુખોની નિમણૂક આપી, દરેક યુવાન તેમજ દરેક જ્ઞાતિગત સમીકરણને ધ્યાનમાં લઈને નવા પ્રમુખો આપ્યા છે. આજે રાહુલજી આણંદ ખાતે આવી રહ્યા છે, ટ્રેનિંગ શિબિર પણ છે અને દરેક જે નવા પ્રમુખો બનાવ્યા છે દરેક પ્રમુખોને મળશે. અનંતભાઈ, પશુપાલકોના દૂધના ભાવ મળે એનો છે. આ દરેક પ્રશ્નોમાં પ્રશ્નો હજુ સુધી એ પૂરા કરી શકી નથી અને ભાજપ હોય કે બીજી કોઈ પાર્ટી હોય, પરંતુ એ પૂરું જો એક જ વાત છે, જ્યારે કોંગ્રેસના લોકો દરેક સમાજ સુધી પહોંચી રહ્યા છે અને કોંગ્રેસ દ્વારા એમના પ્રશ્નોને વાચા આપે, અમે પણ રોડ પર ઉતરીને આદિવાસી સમાજના પ્રશ્નોને વાચા આપવાની કોશિશ કરી રહ્યા છે. બોગસ યોજના છે, કોઈના ઘરે પાણી પહોંચ્યું નથી. હા, નળ પહોંચી ગયા છે પરંતુ પાણી હજુ સુધી પહોંચ્યું નથી અને છેવાડાના માનવી સુધી પહોંચાડવાની યોજના તો શું, હવે તો છેવાડાના આદિવાસીને આદિવાસી સમાજનો દાખલો મેળવવા માટે પણ મામલતદારની કચેરીમાં વારંવાર અટવાવવું પડે છે. અનેક પ્રકારના એમણે એફિડેવિટ કરવા પડે છે ત્યારે એમને દાખલો મળે છે. પાણી, આરોગ્ય, શિક્ષણની સમસ્યા તો દૂર રહી, પરંતુ એમનું મૂળભૂત જે જાતિનું પ્રમાણપત્ર છે એ પણ મળી રહ્યું નથી. પોતપોતાની રીતે ભ્રષ્ટાચાર રૂપી મલાઈ ખાવામાં મસ્ત છે અને એ તમે જીવતો જાગતો જો દાખલો હોય તો બચો ખાબડમાં તમને મળી રહેશે.